થઈ ગયું બંકાઓ, આપણે આવી ગયા કે ભૂતળાવાળા ગામમાં.
ફોટો પાડી એક.
Welcome to Kuldhara. આ બધું ભૂતળાનું ગામ છે એકન. જો આ welcome to Kuldhara. એ બધા બંકાઓ બંકાઓ, જો બધા બંકાઓ એકન આવી ગયા છે ભૂતળાવાળું ગામ જોવા. અને ગેટે ટિકિટ લીધી અમારી ચાર બાઈકોની અને આઠ માણસ, ચારસો અને સાડી ચારસો રૂપિયા.
આમાં માણસ રહેતું જ નહીં, બધું નાહી ગયું.
એટલે રાતોરાત ગામ ગાયબ થઈ ગયું હતું આખું. ઓહો તાણે વર્ષો પહેલાં, એટલે બધું જબરું થયું હતું.
બહુ વર્ષો પહેલા ને. એ આ આ ઘરે બનાવાય, આ ઘરે બનાવાય.
અને અહીં બધું આ પથ્થરનું બનાવેલું હોય ઘરો ને બરો હાન તેન.
એ જોવાનું શું?
હા, અને અમારે ભૈલાલ આવ્યો છે એકન ભૂતળા જોવા.
ફોટા પાડને આપણે બેને એક પાડી આ બાજુ.
હવે આપણે જઈએ છીએ મય અંદર જોવા કે ભૂતળા ભૂતળા શક નહીં હાન તે. ઇધર અંધરા ગો ગેમ મારા બેટા ભૂત ભૂત છે મય.
ભૂત ભૂત નહીં હે ભાઈ.
ઉભરે ઉભરે ફ્લેશ લાઇટ કરું.
ભૂત ભૂત નહીં હે. એ ગાડુના ભૂત સાહેબ બેઠા ફૂલ.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. એ મૂવીનું શૂટિંગ અહીંયા થયું હતું. વિક્રમ ઠાકોરની મૂવીનું શૂટિંગ અહીંયા થયું હતું. પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. માયા કોઈ આવે કે ના આવે, આ વિક્રમ ઠાકોર પાછો આવશે. મૂવીનું શૂટિંગ અહીંયા થયું હતું. તો આપણે બતાવી દઈએ તમને કે અંદર કમ્પલસરી બતાવવામાં આવશે બધું કમ્પ્લીટલી.
બરોબર બરોબર બરોબર.
જો આ બાજુ બધા આ રીતે બધા અમુક ભાગી ગયેલા ને તૂટી ગયેલા ને એવા છે. આપણે અંદર જઈએ. બાકી જો આ બધા ઘરો છે ને, અહીંયા વાત એવી મળી છે કે રાતોરાત બધા માણસો ગાયબ થઈ ગયા હતા. બધા અહીંયા ખાસું પબ્લિક અહીંયા જોવા આવે છે. અને આપણા બધા બંકાઓ જો કે રીલ્સ ને બીલ્સ બનાવવાનું ચાલુ. આ બધા ઉજરા ઉજરા બટાકા જેવી છોકરીઓ બોકરીઓ આવે તો જોવા.
બોર્ડ મારેલું છે, ફોટો શૂટ થાય એવું છે. અહીંયા ફોર્ચ્યુનર પડી છે મજબૂત. અને હવે આ ફોરેનર કોઈક આવી ગયા, જો તમે જોઈ. હવે આપણે જઈશું પેલી બાજુ પાછળ જોવા કે શું ચમનું છે ને શું છે ને બધું ભૂતા ભૂતળા છે કે નહીં, ચમની જગ્યા શું સેટઅપ છે. ચલો જઈએ પેલી બાજુ. તો તમે જોઈ શકો છો અહીંયા બધું ઘરો તૂટલે ફૂટેલા છે બધા. આપણને ઇતિહાસ બહુ ખબર નહીં આનો, પણ બધા વાત એવી મળી છે કે અહીંયા બધા રાતોરાત ગામ ગાયબ થઈ ગયું હતું, બધાના ઘર તૂટેલા ને ફૂટેલા આ રીતના છે અહીંયા બધા સેટઅપ. બધા પથ્થરના ઘર બનાવેલા મજબૂત, પણ કંઈ એટલું બધું એ છે નહીં અહીંયા. દેખાય છે લોકેશન છે નહીં. હવે ભૂત આવક ના હોય, હવે ક્યારે ગામ ગાયબ થયું, ક્યારે શું થયું એ બધી ખબર નહીં. બ્લોગના માધ્યમથી તમને બી થોડું દેખાડી દઈએ. જો કે આ રીતના મજબૂત ઘરો, આ એમનો કમરો લાગેલો હોય અહીંયા, એક બારી મૂકેલી છે, રૂમ હતા, પણ બધું તૂટીને ફૂટીને ચમનું થઈ ગયું છે. હજુ પેલી સાઈડ બી બધા ઘરો છે, એ બી તમને બતાવી દેશું. એના માટે પ્લીઝ થોડો વેઇટ કરજો. અહીંયા માતાજીનું મંદિર બી આવેલું છે અંદર, ત્યાં દર્શન બી કરી શકાય. અને જો અહીંયા કોકનું નાનું રસોડું, કોકનો નાનો રૂમ, આ પછી મોટો બેડરૂમ હશે, એ રીતનું જગ્યા દેખાય છે અહીંયા કમ્પ્લીટ. તો એ જોઈને આપણને લાગે છે કે ઘર પથ્થરનું મોટું બનાવે છે. માથા માર તો માથું ફોડ નાખે એવો છે પથ્થર ઇલાકો. તો અહીં આવતા આવતા થાકી ગયા હે, પરસેવો બહુ વરસ અહીંયા. તો જુઓ આ રીતનું અહીંયા ઘર છે. થોડું તૂટેલું ફૂટેલું છે અંદર, થોડી બારી બી અહીંયા મૂકેલી છે એમને લોકોએ, પણ આ ખબર નહીં હવે બધું ગાયબ થયું ત્યારે બધું તૂટી ગયું હશે.
અહીંયા મસ્ત પથ્થરના પગથિયા બી બનાવેલા છે એ લોકો આવવા જવા માટે.
नहीं मिलेगा। तुम यहीं के हो तो तुम्हारे को कहाँ से मिलेगा?
એ ભાઈ આ ગોત એમડી.
અરે
ચલો હવે જઈએ આપણે અંદર, આની અંદર કે શું સેટઅપ હ.
અરે બરાબર બરાબર, તું પાછો જા પેલા, હું પાછો.
મારા અંદર આવી જવા, અંદર બતાવી દઉં પહેલાં. તો તમે અહીંયા જોઈ શકો સેટઅપ કે એકદમ
જો આમ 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 બધા આમ આખું બતાવી લે, ગો રાઉન્ડ બતાય એટલે બધા તને બીક લાગે છે?
ના લે, આ મેં બતાવ્યું પહેલાં જ તે આવીને આ આખું લઈ લો આખું.
હા તો બતાય. હા લે ક્યાં
તો તમે જોઈ શકો અહીંયા કે આપણા ઘર જેવી તો અહીંયા સીડી બનાવેલી, એ પણ પથ્થરની છે. અને અહીંયા ફોટોશૂટ બી ચાલે છે મોટા ભાગે. હવે જુઓ આ નાની બારી છે, એના અંદર આપણે જવાનું છે.
वो तेरा है भाई, ये भूत है, इधर भूत है।
આવું ભૂત હે,
आप देख लो, इधर से चला गया अंदर, अभी नहीं है।
એટલે આ ગુફા મજબૂત. એ મેં પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં.
हेलो गाइस,
ભલે જોજે, વાળી ના જવાય, કાંઈ ના લે.
હે કશુંક ચાલે
એ કોક સ કોક સ કોક સ, રવા દે રવા દે રવા દે રવા દે.
તું ઉંદેડો કે વાઘ?
પડશે પત્થર જ ચલે है।
એ પથ્થર છે, પથ્થર છે, રવા દે. અહીંયા બહુ ખૂંખાર જગ્યા છે અને
ભાઈ વિક્રમ ઠાકોર ક્યાં
इधर लकड़ी है, ये लकड़ी का मकान बनाया हुआ है।
આ લાકડાનું બનાવેલું મજબૂત, ઘડ્યા વખતનું, ઘડ્યા નહીં, એ બધું ચાંદનું બનાવેલું હશે.
એ વિક્રમ ઠાકોર ક્યાં ગયો છે ભાઈ?
આપણે તો હમણાં નવી પેઢી કહેવાય એટલે આપણને બહુ ખાસ ખબર નહીં.
હેલે બેન.
બાકી આ બધું જો એકદમ મજબૂત લાકડાનું બનાવેલું. પારા બેગ મારી જોડે નહીં બકા, ઠેલામાં પડી છે, પણ ચાર્જિંગ નહીં મય, ચાર્જિંગ નહીં મય.
ખતમ હો ગયા.
આ જો લાકડાનું બનાવેલું મજબૂત છે.
કોઈ આવે કે ના આવે, આ વિક્રમ જરૂર આવી.
હું જરૂર આવી, હું જરૂર આવી જા. મેં ક્યાં
ગાંડો થઈ ગયો લ્યા.
આવડું મોટું આટલું
હા
ભૂત છે, ભૂત છે,
હા, ભૂત હોત મને બીક નહીં લાગતી. આગળ જા.
ભૂત છે, ભૂત છે, જો આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હવે
નથી કઈ છે તો કોઈ સુવિધા નથી લાઈટની.
હા, સુવિધા જ નહીં, કારણ કે બધા રાતોરાત ગાયબ થઈ ગયા એટલે અંદર લાઇટો બાઇટો જ ના હોય આમાં. આ બધું જૂનવાડી વખતનું જો આ રીતે આપણે નરિયાનું પાણી આવતું તેની જગ્યાએ અહીંયા પથ્થર ગારેલો મોટા ભાઈ. અહીંયાથી અહીંયા પથ્થર મૂકેલો હોય, આપણે જેમ નરિયાની સિસ્ટમ હોય એ રીતે. અહીંયા આગળ બી તમે જોઈ શકો કે આ બાજુ બી એટલો સેટઅપ લગાવેલો છે, આ બાજુ બી એટલો સેટઅપ લગાવેલો છે.
આ બાજુ અહીંયા કોઈ પ્લાસ્ટર હોતું નહીં, અહીંયા લીપણ કરેલું હોય છે, એનાથી ઠંડક બી લાગે, બધી રીતે સારું રહે. બાકી બંગલાનો કંઈ એટલો બધો મોહ નહીં. અહીંયા પાછળની જગ્યામાં એ બધા નાના નાના ઘરો તૂટી ગયેલા ફૂટી ગયેલા છે, એ બી તમને બતાવી દઈએ. ચલો તો ગાઈસ, તમે આ બાજુ જોઈ શકો કે કેટલું મોટું ગામ છે અહીંયા. અને એક જ રાતમાં એક જ રાતની અંદર આખું ગામ અહીંયાથી ગાયબ થઈ ગયેલું છે. તમે જોઈ શકો અંદર પેલા પોલીસવાળા અહીંયા આપણને સિસોટી મારે હોય, એટલે આપણે હવે બહુ પારી ઉપર ચડવું નહીં, નીચેથી બતાવું તમને. નીચેથી બી દેખાય જ છે, આપણે ધાબા ઉપર છે એટલે. તો જોઈ શકો તમે આ કુલધારા ગામ એન્જોય આવે એવું એરિયો છે. રાત્રે બીક લાગે પણ દિવસે કંઈ બીક લાગે એવું છે નહીં. બહુ મોટી જગ્યા છે અહીંયા. અને અહીંયા ફોટોશૂટ તો એકદમ બેસ્ટ ક્વોલિટી અને રિયાલિટી લોકેશન સાથે.
પ્રીત જન્મો જન્મની
વિક્રમ ઠાકોરની મૂવીનું શૂટિંગ અહીંયા જ થયેલું. રાધા કોઈ આવે કે ના આવે, હું તો જરૂરથી પાછો આવીશ. એ કડી ઉપર તો અત્યારે બધા ટ્રેન્ડિંગમાં ચલાવે છે આ બધા
ભૂત આવો હો.
ક્યારના. આ મારો બંકો આવે છે કે કહેશે તમને ગાઈસ.
हेलो गाइस, इधर भूत था, अभी अभी चला गया।
લે મેહુલ,
मैं गया तो चला गया।
હમ
લે ગીતો ના વિડિયો લાયેલ ને મારા.
ભાઈ
ના ફોન આ મારી.
One second.
Mehul, લે પ્રીત જન્મો જન્મનું ગીત લાયેલ ને.
હા ભાઈ, અરે પેલા આ રીલ છે, પેલા સેન્ડ કરી દે રીલ.
એ તો આઈ ગયું, પણ પેલું મોકલ ના. ઓ ચાકો તો મળી ગયું.
એ આમાં મારું વિડીયો શો કરી બધે પેલા.
હા.
तो भाई।